જય માં લક્ષ્મી. મિત્રો, મકરસંક્રાંતિ આવી રહી છે અને આ શુભ અવસરે આપણે એવી કેટલીક પરંપરાઓ વિશે જાણીશું જે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવી શકે છે. આજે હું તમને એ વિષય પર વાત કરું છું જે દરેક ઘરની ધન્યતા માટે મહત્વપૂર્ણ છે, મકરસંક્રાંતિ પર કઈ ખાસ શાક ખાવાથી ઘરમાં સોનાનો સૂરજ ઉગે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં એ વાતો. મકરસંક્રાંતિ એ ભારતના વિવિધ ભાગોમાં ઉજવાતો એક ખાસ તહેવાર છે, જે પૌરાણિક દૃષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તહેવાર મુખ્યત્વે ચાંદ્રમાન કેલેન્ડર મુજબ થાય છે, જે સામાન્ય રીતે ચૌદ અથવા પંદર જાન્યુઆરીના આસપાસ આવે છે. મકરસંક્રાંતિનો દિવસ તામસિક ગુણોથી દૂર અને પવિત્રતા તરફ એક મજબૂત પ્રવૃત્તિ છે. આ દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે અને આ પ્રકૃતિના રથના દિશાને દર્શાવે છે, જે દિવસની શરૂઆત સાથે સારા વર્તન, પ્રેમ અને પાવન કાર્યોથી સંકળાયેલી છે. પ્રાચીન માન્યતાઓ મુજબ મકરસંક્રાંતિ એ નસીબ અને પ્રકૃતિની શક્તિ સાથે સંકળાવવાનું શ્રેષ્ઠ અવસર છે. આ દિવસે દરેક જણ યોગ, તહેવારો, પવિત્ર દાન, શ્રદ્ધા, આસ્થા અને જીવનના ઉત્તમ સંકેતો પ્રત્યે એકાગી રહે છે. એક ખાસ વાત એવી છે કે મકરસંક્રાંતિ પર આ ખાસ શાક ખાવાનો એક જૂનો પરંપરા છે, જે ઘરે સમૃદ્ધિ અને દુઃખો દૂર કરે છે. આ ખાસ શાક ખાવાનું મહત્વ એ છે કે તે તીળ અને ગુલાબી મીઠું જેવા પદાર્થો સાથે બનાવાય છે. તીળ મકરસંક્રાંતિ પર ખૂબ શુભ માનવામાં આવે છે અને તે છેક પ્રાચીન સમયમાં એવી માન્યતા છે કે તે સૂર્યદેવ અને પવિત્રતાની પ્રતીક છે. તીળમાં વિવિધ વિટામિન્સ, ખનિજ અને પ્રોટીન હોવા છતાં તે સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. આ રીતે જ્યારે તમે મકરસંક્રાંતિ પર આ તીળ અને મીઠુંથી બનેલા શાકનો સેવન કરો છો, ત્યારે તે માત્ર શરીરને શક્તિશાળી બનાવતી નથી, પરંતુ ઘરમાં પણ સમૃદ્ધિ અને સુખ લાવવાનો માર્ગ બનાવે છે. પરંતુ આ ખાસ શાકમાં તીળ અને મીઠું સિવાય તેમ સાથે ગજક, તીળવટા, મખાન, નાળિયેર અને ગુલાબી મીઠું જેવા પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધું એક પૌરાણિક આદર છે, જે ન માત્ર સ્વાસ્થ્ય માટે લાભદાયક છે, પરંતુ પૌરાણિક માન્યતાઓ અનુસાર આ પદાર્થો ઘરની શાંતિ અને સુખ સમૃદ્ધિ માટે જરૂરી છે. વિશ્વસનીયતાઓ અનુસાર મકરસંક્રાંતિ પર આ શાક ખાવાથી ન માત્ર શારીરિક આરોગ્યમાં સુધારો થાય છે, પરંતુ ઘરમાં દાયત અને પવિત્રતા આવે છે. મકરસંક્રાંતિ એ અવસરોમાં ભવિષ્યમાં શ્રદ્ધા અને આનંદ લાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે.
આ શાકને ઘરમાં આરાધના સાથે પધારીને તમે શ્રદ્ધાનું કાર્ય કરી રહ્યા છો, જે તમારા ઘરના તમામ સભ્યો માટે સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય લાવતું છે. વિશ્વસનીયતા મુજબ મકરસંક્રાંતિ એ ઘરની વાસ્તુ દોષ દૂર કરવાનો શ્રેષ્ઠ સમય છે. આ તહેવાર દરમિયાન આ રીતે ખાવાનો નિયમ આકર્ષક શ્રદ્ધાની સાથે એ ઘરના વાસ્તુ દોષોને દૂર કરે છે. તમારા ઘરમાં લક્ષ્મીનું આવણ કરાવવું એ આ મકરસંક્રાંતિના સમયે શ્રેષ્ઠ કાર્ય છે. આ ઉપરાંત મકરસંક્રાંતિ પર આ પરંપરા વિધિથી શુદ્ધ થવા માટે અસરકારક છે. આ દિવસે ખાવામાં જરૂરી વસ્તુઓની પસંદગી અને ઘરના બધી જ પરંપરાઓને માન્યતા આપવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવાહ આવશે. મકરસંક્રાંતિ પર આ ખાસ શાક ખાવાની પરંપરા ઘરના દરેક સભ્ય માટે એક નવા વર્ષની શરૂઆત અને નવા આશા સાથે જોડાયેલી છે. આ તે અવસર છે જ્યારે તમારે જાતે પણ તમારા ઘરના અન્ય સભ્યોને પણ આ સ્વસ્થ અને શુદ્ધ પરંપરામાં જોડાવા માટે પ્રેરણા આપવી જોઈએ. મકરસંક્રાંતિ પર જે શાક ખાવાની પરંપરા છે તે માત્ર સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ હોય છે, પરંતુ તે પૌરાણિક માન્યતાઓ સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલ છે. આમાં સૌથી મહત્વપૂર્ણ અને લોકપ્રિય વસ્તુ એ છે કે મકરસંક્રાંતિ પર તીળ, મીઠું અને અન્ય મીઠી વસ્તુઓ સાથેનો શાક ખાવાનો વિશેષ અર્થ છે. એ રીતે આ પદાર્થો ખાવાથી ઘરમાં લક્ષ્મી અને સમૃદ્ધિનો પ્રવાહ લાવવાનો માન્યતા છે. આ ખાસ શાકને ખાવાથી ઘરમાં સુખ, શાંતિ અને પરિપૂર્ણતા આવે છે. વિશ્વસનીયતા અનુસાર મકરસંક્રાંતિ પર આ રીતે ખાવાના કાર્ય પાછળ કેટલીક પૌરાણિક અને ધાર્મિક માન્યતાઓ રહેલી છે. તીળ, જે ખાસ કરીને મકરસંક્રાંતિ પર ઉપયોગ થતો છે, એ એવી એક બીજ છે જેને ઔષધિ અને પવિત્રતાના સનાતન દ્રષ્ટિકોણથી જોવામાં આવે છે. તીળ મકરસંક્રાંતિ પર ઉજવવાનો રિવાજ એ માન્યતા પર આધાર રાખે છે કે તે ઘરના આશીર્વાદો અને ધનને આકર્ષવા માટે ઉત્તમ માનવામાં આવે છે. આ પરંપરાના અનુસાર મકરસંક્રાંતિ એ સમય છે જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે અને આ સમયે ચંદ્ર અને સૂર્યના દ્રષ્ટિએ પૃથ્વી પર અદ્વિતીય ઉર્જાનો પ્રવાહ લાવવાનો માન્યતા છે. આ શુભ સમયના અનુકૂળ વિધિ અને દાન મકરસંક્રાંતિ પર માની શકાય છે. આ સમયે સૂર્યદેવના આલોકનો શ્રેષ્ઠ લાભ મેળવવા માટે પવિત્ર આહાર અને કાર્યક્રમો કરવાના હોવાથી મકરસંક્રાંતિ પર આ સ્પેશિયલ શાકનું સેવન કરવું ખાસ શુભ ગણાય છે.
તીળ અને ગુલાબી મીઠું, જે આ શાકનો મુખ્ય ભાગ છે, એ માત્ર ખોરાકમાં સ્વાદિષ્ટતા અને આરોગ્ય પ્રદાન કરતા નથી, પરંતુ તેમની પૌરાણિક શક્તિ પણ ઘરના વાસ્તુ અને સુખ સમૃદ્ધિ માટે ફાયદાકારક માનવામાં આવે છે. તીળને એક ઉર્જાવાન બીજ તરીકે જોવામાં આવે છે, જે દરરોજ ઘરમાં પાવર અને પવિત્રતા માટે ઉપયોગી થાય છે. મકરસંક્રાંતિ પર આ શક્તિશાળી પદાર્થોનો સેવન કરવાથી ઘરમાં લક્ષ્મીદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં આશીર્વાદો વધુ મજબૂત બનાવે છે. વિશ્વસનીયતાઓ અનુસાર આ પૌરાણિક કથાઓ અને માન્યતાઓ માત્ર વિધિ અને શ્રદ્ધાને પોષણ આપતી નથી, પરંતુ આ કાર્યો દ્વારા વ્યક્તિનું મનોવિજ્ઞાન પણ સકારાત્મક બનાવાય છે. મકરસંક્રાંતિ પર આ રીતે આહાર લેવાનું માત્ર શ્રદ્ધા અને ધર્મપૂજનાના કારણ માટે નહીં, પરંતુ મનની શાંતિ અને પાવર સાથે જોડાયેલી કાર્યપ્રવૃત્તિ છે. જ્યારે તમે આ પૌરાણિક વિધિ સાથે આ પદાર્થોનો સેવન કરતા હો, ત્યારે તે તમારા ઘરના વાતાવરણને ખૂબ જ પાવરફુલ અને પોષણાત્મક બનાવે છે, જે તમારી અંદરના સંતોષ અને આનંદને પ્રગટ કરે છે. આ સંકુલ માન્યતા એ દર્શાવે છે કે મકરસંક્રાંતિ માત્ર એક તહેવાર નહીં, પરંતુ આ પૌરાણિક શક્તિ અને ઘરના અદૃશ્ય ઉર્જાનો સંકુલ સમય છે, જ્યાં આપણે આ પૌરાણિક વિધિ અનુસાર પોતાના ઘરના વૈશ્વિક સુખ અને સમૃદ્ધિ માટે શ્રદ્ધાપૂર્વક કાર્ય કરી શકીએ છીએ. મકરસંક્રાંતિ એક એવું તહેવાર છે જે પૌરાણિક દૃષ્ટિએ માન્યતાઓ, પરંપરાઓ અને સાનિધ્ય સાથે સંકળાયેલું છે. આ તહેવારને સૂર્યના મકર રાશિમાં પ્રવેશથી સંબંધિત માનવામાં આવે છે, જેના કારણે આ સમય શ્રદ્ધા, શુદ્ધતા, સારા સમય અને શુભતા લાવતો માનવામાં આવે છે. મકરસંક્રાંતિ પર ઘણા શુભ કાર્ય અને પૂજા કરવામાં આવે છે અને આ દિવસે ખાસ કરીને તે વિધિ અને પરંપરાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે, જે ઘરના સદસ્યો માટે સમૃદ્ધિ, આનંદ અને સુખ લાવે. મકરસંક્રાંતિ પર થતી કેટલીક ખાસ પરંપરાઓમાંથી એક એ છે કે આ દિવસે કોઈ ખાસ શાક ખાવાનું અનિવાર્ય માનવામાં આવે છે, જે ઘરની સુખ સમૃદ્ધિ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આ શાક મુખ્યત્વે તીળ, ગુલાબી મીઠું અને બીજા પાવડરી પદાર્થોથી બનેલું હોય છે. આ શાક ખાવાની પરંપરા પૌરાણિક રીતે માને છે કે આ ખાવાથી ઘરમાં સોનાના સૂરજ જેવી કિરણો ઉગી રહી છે, જે જીવનમાં શુભતા અને સમૃદ્ધિ લાવે છે. તમામ વિદ્વાનો અને ઉપદેશકોએ આ પ્રકારે આ પરંપરાને અગત્યની માન્યતા આપી છે.
તીળ અને મીઠું સાથે આ શાકના સેવનથી માન્યતા છે કે તે મકરસંક્રાંતિ પર ઉન્નતિ, આરોગ્ય અને વિશેષ દ્રષ્ટિ લાવે છે. આ સાથે તીળ મકરસંક્રાંતિ પર એટલું વધુ મહત્વ ધરાવે છે કારણ કે તેને એક પ્રાકૃતિક ઔષધિ અને સુખ સમૃદ્ધિ લાવનાર માનવામાં આવે છે. આ ઉપરાંત ગુલાબી મીઠું, મખાન, નાળિયેર અને ગજક જેવા પદાર્થોનો ઉપયોગ પણ આ શાકમાં કરવાથી તહેવારનો આયોગ વધારે ગુણવત્તાવાળું અને સફળ બને છે. આ શાક ખાવાનું ફક્ત ખાદ્ય પદાર્થોથી જ નહીં, પરંતુ તેને પવિત્ર મનથી અને શાંતિ સાથે સેવવું પણ મહત્વપૂર્ણ છે. આ જોરદાર પરંપરા એ ઘરના દરેક સભ્યને એકસાથે જુદા જુદા રીતે એક સકારાત્મક દ્રષ્ટિ પ્રદાન કરે છે, જે તે દિવસના પવિત્ર સમયે તમારા જીવનમાં સુખ, આરોગ્ય અને સમૃદ્ધિ લાવવી છે. મકરસંક્રાંતિના દિવસે આ ખાસ શાક ખાવાથી પ્રકૃતિના સંકેતો તથા શાંત અને શ્રદ્ધાવાન દૃષ્ટિ ઘર સુધી પહોંચે છે. આ સાથે આ પૌરાણિક પરંપરા ઘરના વાસ્તુ દોષોને દૂર કરે છે અને દરેક પદાર્થથી વિધિ સાથે સ્વચ્છતા અને સુખ આવે છે. વિષ્ણુ ભગવાનના આ શ્રેષ્ઠ સંકટથી તમારું ઘરની પરિસ્થિતિ સુધરે છે અને દરેક ઘરના સભ્ય માટે એક નવી રાહ સૂચવે છે. આ સાથે મકરસંક્રાંતિ પર આ ખાસ શાક ખાવાથી ઘર પ્રકૃતિના શક્તિથી પૂરક બને છે અને જીવનમાં નવું આલોક આવે છે. આ પૌરાણિક વિધિ ઘરના દરેક સભ્ય માટે શ્રદ્ધા, આનંદ અને સમૃદ્ધિ લાવવાની ઉજવણી બની રહે છે. તો મિત્રો, આજે જ આ પરંપરા અનુસાર આ શાક ખાવાની કસરત શરૂ કરો અને તમારું ઘર લક્ષ્મી અને સમૃદ્ધિથી ભરપૂર બની રહે. મકરસંક્રાંતિ પર આ ખાસ શાક ખાવાથી તમારું દરવાજું સફળતાની તરફ ખુલે અને તમારી જિંદગીમાં સુખ સમૃદ્ધિ આવે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક અને શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. જય માં લક્ષ્મી.